નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર શહેરમાં ખાનગી બેનરોની ભરમાર જોવા મળી રહી છે. નગરપાલિકાની જમીન પર બિનઅધિકૃત બેનરો કોની રહેમ નજર તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. લારી ગલ્લા ધારકો પાસે રોજ ના લેતું પાલિકા તંત્ર જાહેરમાં લગાવેલ હોર્ડિંગ્સ અને બેનર પાસે ભાડું વસૂલે છે કે કેમ તેવા સવાલો ઉઠી રહ્યા છે. પાલિકાની સ્ટ્રીટ લાઇટ, ડીજીવીસીએલ સ્ટ્રક્ચર હોય કે પછી રોડ અડીને મંજૂરી વગર ઊભા થયેલા બેનર, અડચણ કેમ નહીં? હોર્ડિંગ લગાવી લાખોની કમાણી કરતી સંસ્થા પાસે પાલિકા કેમ મૂંગા મંતર બની બેઠું છે? અંકલેશ્વરના જાહેર માર્ગો હોય કે આંતરિક માર્ગો હોય, હાલ બેનર જ બેનર લાગેલ જોવા મળી રહ્યા છે. પાલિકાની જગ્યામાં રોડ બાજુમાં જેમ ફાવે તેમ બેનરના નિયમો પણ ગાઈડલાઈન સાઈડ પર મૂકી આડેધડ રીતે બેનરો મૂકી દેવામાં આવી રહ્યા છે. હજારોનો ખર્ચો કરી પાલિકાની જગ્યામાં બિનઅધિકૃત રીતે બેનર લગાવી લાખો રૂપિયા કમાતી આ સંસ્થા પાલિકાની તિજોરીને નુકસાન પહોંચાડી રહી છે, તેના માટે કોણ જવાબદાર? રોજ પાલિકા પદાધિકારીઓ અને નેતાઓ જાહેર ખબરોના બેનરોને જોઈ આંખ આડા કાન કરી રહ્યા છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.